ઠંડી બોટલમાં મોતનો સામાન. ગરમીમાં આ ઠંડુ પીણું આપશે બીમારીની ભેટ. બ્રાન્ડેડ બોટલમાં ગંદકીથી ખદબદતું પાણી. નકલી કોકા કોલાની ફેક્ટરીનો વિડીયો વાયરલ. ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે સૌ કોઈ ઠંડુ પીણું પીવા માટે આતુર બન્યા છે અને જેમાં અમુક લોકો ખાસ બ્રાન્ડનું ઠંડુ પીણું પીવાનો શોખ ધરાવતા હોય છે. એ તમામ શોખીનોને આજકાલ આ વાયરલ વિડીયોએ 440 વોલ્ટનો ઝટકો આપ્યો. વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે એક શખ્સ મોટા ટબમાં કાળા રંગનું પ્રવાહી તૈયાર કરે છે અને ત્યારબાદ કેરેટમાં મૂકેલી બોટલ ભરવા લાગે છે. પ્રોસેસ આગળ વધે છે અને બોટલને ઢાંકણ લગાવીને સીલ મારવાની પ્રોસેસ જોવા મળે છે અને આખરે તૈયાર થાય છે મોતનો સામાન. વાયરલ વિડીયોને શેર કરીને લોકો આશ્ચર્ય વ્યક્ત કરી રહ્યા છે. ઘણાના મગજ ચકરાવે ચડી ગયા છે. સૌ કોઈ જાણવા ઈચ્છે છે કે આખરે viral video ક્યાંનો છે. અમારી ટીમ દ્વારા વાયરલ વિડીયોની તપાસ કરવામાં આવી ત્યારે વિડીયોમાં લોકોના પહેરવેશને જોતા લાગી રહ્યું છે કે આ પાકિસ્તાનનો વિડીયો હોઈ શકે છે. ત્યારે એક યુટ્યુબ ચેનલ પર આ વિડીયો પાકિસ્તાનનો હોવાનું જણાવ્યું હતું. તો વાયરલ મેસેજમાં પણ વિડીયો પાકિસ્તાનનો હોવાનો દાવો કરાયો છે. મોટે ભાગે ઘણા લોકોએ પાકિસ્તાનના પંજાબના નામે આ વિડીયો શેર કર્યો છે. ત્યારે આપને જણાવી દઈએ કે અગાઉ પણ પાકિસ્તાનમાં નકલી ઠંડા પીણાની ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં નકલી બ્રાન્ડેડ ઠંડુ પીણું બનાવતા લોકો ઝડપાયા હતા. ત્યારે ફરી પાકિસ્તાનનો આ વિડીયો વાયરલ થયો છે. viral video પાકિસ્તાનનો હોઈ શકે છે. અગાઉ પણ પાકિસ્તાનમાં ફેક્ટરી ઝડપાઈ હતી. વર્ષ 2015માં પાકિસ્તાનમાં દરોડા પડ્યા હતા. બ્રાન્ડેડ ઠંડુ પીણું બનાવનારા ઝડપાયા હતા. માટે જો ભારતમાં આ વિડીયો શેર થતો હોય તો લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. viral video પાકિસ્તાનથી શેર થઈ રહ્યો છે. જો કે વધુ માહિતી આગામી દિવસોમાં પણ મળી શકે છે, જે વાયરલ વિડીયોની પોલ ખોલી દેશે.